હાલો, તમારો વાલો Niral Aghara. કેમ છો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ફ્રી સ્પીકિંગ કોર્સ ધમધોકાર ધુઆધાર અંધાધૂન ચાલુ છે. એ પહેલાં ગઈકાલનો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આજનો વિડીયો એટલે સૌથી વધારે બોલાતો, ખૂબ જ ઉપયોગી અને સૌથી વધારે લોકો આમાં કન્ફ્યુઝ થાય છે, સાદો ભૂતકાળ. આજ પછી સાદા ભૂતકાળનું ભૂત આજીવન માટે ગાયબ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે, સાદો ભૂતકાળ, simple past tense. Free PDF file માટે 7567778020 પર તમે મને વોટ્સઅપમાં જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. સાદો ભૂતકાળ. સાદો ભૂતકાળ એટલે શું? માત્ર ને માત્ર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. સાદો ભૂતકાળ એટલે માત્ર ને માત્ર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. સાદો ભૂતકાળમાં આવો શબ્દ આવતો હોય, ય ધ ર વ દ ણ. હું ક્રિકેટ રમ્યો, મેં ચા પીધી, મેં મારા મિત્રને મદદ કરી, મેં ચા બનાવી, મેં નવી ગાડી ખરીદી, મારા પપ્પા મને ખીજાણા. સાદો ભૂતકાળ એટલે V2. કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ V2. આમાં વોઝ વર નો આવે. હું ક્રિકેટ રમ્યો. જો હું ક્રિકેટ રમ્યો ખાલી I played cricket. હું ક્રિકેટ રમ્યો, I played cricket. ને હું ક્રિકેટ રમી રહ્યો હતો, ભૂતકાળમાં ક્રિયા ચાલુ હતી, ચાલુ ભૂતકાળ, વોઝ વર પ્લસ આઈએનજી. આઈમાં આવે was plus ING. I was playing cricket. હકારમાં શું આવે? ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. નકારમાં શું આવે? ડીડ. ગઈકાલનો આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. અને એ પહેલા A to Z તમામ મોડલ્સનો ખેલ ખતમ, એ પણ તમે વિડીયો જોઈ લેજો. તમારા માટે તનતોડ મહેનત કરીને સિરીઝ બનાવીને લાવ્યો છું. આ સિરીઝ, આ ચેનલ, આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. 50 કરતાં વધારે વાક્યની પ્રેક્ટિસ, હકાર નકાર, પ્રશ્નાર્થ પ્રશ્નાર્થ નકાર. તમે જોવો તો ખરા, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. નકાર વાક્યમાં શું આવે? Did. Did પછી નોટ અને ડીડ પછી ડીડ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે. ગઈકાલે સાદો વર્તમાન કાળ do does સાથે મૂળ ક્રિયાપદ, આમાં ડીડ સાથે મૂળ ક્રિયાપદ, બરાબર? જો જોઈ, તે ક્રિકેટ રમ્યો, He played cricket. કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. તે ક્રિકેટ રમ્યો, He played cricket. તે ક્રિકેટ ન રમ્યો, He did not. અહીંયા શું આવી જાય? Play cricket. યાદ રાખજો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ.
માત્ર ને માત્ર ભૂતકાળનું રૂપ હકારમાં આવે, નકારમાં શું આવી જાય? ડીડ. અને ડીડ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ. પછી અહીંયા પ્લેડ નો આવે. તે ક્રિકેટ ન રમ્યો. He did not play cricket. શું તે ક્રિકેટ રમ્યો? ડીડ ક્યાં આવી જાય? આગળ. Did he play cricket? તે શું રમ્યો? જો ડીડ આ છે પ્રશ્નાર્થ વાક્ય, ડીડ પછી હંમેશા કર્તા, હંમેશા મૂળ ક્રિયાપદ, પછી કર્મ, અન્ય શબ્દો, પાછળ ક્વેશ્ચન માર્ક. શું તે ક્રિકેટ રમ્યો? Did he play cricket? શું તમે અંગ્રેજી શીખ્યા? Did you learn English? તે શું રમ્યો? શું એટલે ડબલ્યુ એચમાં આવે છે, આગળ મૂકી દો ડબલ્યુ એચ. સાદા પ્રશ્નાર્થ વાક્યની આગળ તમે મૂકી દો ડબલ્યુ એચ શબ્દ, ખેલ ખતમ. બરાબર? વોટ એટલે શું, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં, વાય એટલે શા માટે, વિચ એટલે કયો, કઈ, કયું. ચલો, તે શું રમ્યો? શું એટલે what. What did he play? What did he play? મેં ચા પીધી. I drank tea. તે ક્રિકેટ રમ્યો. He played cricket. તે ક્રિકેટ ન રમ્યો. He did not play cricket. શું તે ક્રિકેટ રમ્યો? Did he play cricket? તે શું રમ્યો? What did he play? ચાલો, મેં ચા પીધી. બધામાં શું આવશે? ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. સાદા વર્તમાન કાળમાં શું આવે? આઈ, વી, you, they બહુવચનમાં મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટ એક વચનમાં એસ અથવા ઈએસ. આજે કોઈ પણ કર્તા હોય ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ અને આવતીકાલે એટલે સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ. હું ચા પીઉં છું. I drink tea. મેં ચા પીધી. I drank tea. ડ્રિંકનું ભૂતકાળનું રૂપ બધામાં શું આવશે? ભૂતકાળનું રૂપ. આમાં વોઝ વર ન આવે. આમ ન કરતા I was drank tea. મેં ચા પીધી. I drank tea. હું ચા પીશ. I will drink tea. મેં તેને મદદ કરી. એ પેલા હું તેને મદદ કરું છું. I help him. મેં તેને મદદ કરી. I helped him. હું તેને મદદ કરીશ. I will help him. તેણીએ ચા બનાવી. એ પેલા તેણી ચા બનાવે છે. She makes tea. તેણી ચા બનાવે છે. She makes tea. તેણીએ ચા બનાવી. She made tea. તેણી ચા બનાવશે. She will make tea. તેઓએ ગાડી ખરીદી. તેઓ એટલે they. They bought a car. They bought a car. ચલો, તેઓએ ગાડી ખરીદી તો શું આવશે? They bought a car. અહીંયા શી છે તો અહીંયા શું આવી જાય? તેણી. તેણીએ ગાડી ખરીદી. She bought a car. તેઓએ ગાડી ખરીદી. They bought a car. તેઓ રાજકોટ ગયા. They went to Rajkot. They went to Rajkot. મારા પપ્પા મને ખીજાણા. My father scolded me. My father scolded me. મેં સફરજન ખાધું. I ate, it નહીં, ate. I ate an apple. I ate an apple. મેં ચા પીધી. I drank tea. I drank tea. અમે બધા ક્રિકેટ રમ્યા. અમે બધા, આપણે બધા, we all. તમે બધા, you all. તેઓ બધા, they all. અમે બધા, we all. રમ્યા, played. We all played cricket. We all played cricket. તે અંગ્રેજીમાં બોલ્યો. He spoke in English. He spoke in English. તેણીએ રંગોળી દોરી.
She drew a rangoli. She drew a rangoli. મારા ભાઈએ ગાડી ચલાવી. My brother drove a car. My brother drove a car. કોઈ પણ કર્તા હોય, બધામાં શું આવે? ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. આ તમામ વાક્ય તમે ઘરે બેઠા નકારમાં પણ ફેરવી શકો છો. જો, તેણીએ ચા બનાવી. She made tea. તેણીએ ચા ન બનાવી. She did not make tea. તેઓએ ગાડી ખરીદી. They bought a car. તેઓએ ગાડી ન ખરીદી. They did not buy a car. તેઓ રાજકોટ ન ગયા. They did not go to Rajkot. મારા પપ્પા મને ન ખીજાણા. My father did not scold me. મેં સફરજન ન ખાધું. I did not eat an apple. મેં ચા ન પીધી. I did not drink tea. અને મેં ચા પીધી. I drank tea. અમે બધા ક્રિકેટ ન રમ્યા. We all did not play cricket. તે અંગ્રેજીમાં ન બોલ્યો. He did not speak in English. Did સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે. તેણીએ રંગોળી ન દોરી. She did not draw a rangoli. તમે જુઓ તો ખરા મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. મારા પપ્પાએ પત્ર લખ્યો. મારા પપ્પાએ પત્ર લખ્યો. My father wrote a letter. મારા પપ્પાએ પત્ર લખ્યો. My father wrote a letter. My father wrote a letter. મારા પપ્પાએ પત્ર ન લખ્યો. My father did not write a letter. મારા મમ્મીએ મને મદદ કરી. My mother helped me. My mother helped me. મારા મમ્મીએ મને મદદ ન કરી. My mother did not help me. તે અહીં આવ્યો. He came here. He came here. તે અહીં આવ્યો. He came here. તે અહીં ન આવ્યો. He did not come here. તેઓ બધા ત્યાં રોકાયા. They all stayed there. They all stayed there. તેઓ બધા ત્યાં ન રોકાણા. They all did not stay there. Parth એ અંગ્રેજીમાં લખ્યું. Parth wrote in English. Parth wrote in English. પાર્થે અંગ્રેજીમાં લખ્યું. Parth wrote in English. પાર્થે અંગ્રેજીમાં ન લખ્યું. Parth did not write in English. હું સવારમાં વહેલો ઉઠ્યો. I got up early in the morning. I got up early in the morning. તેઓએ મને રૂપિયા આપ્યા. They gave me money. They gave me money. તેને કાંઈક વિચાર્યું. હી, જો થિંક એટલે વિચારવું, એનું ભૂતકાળનું રૂપ thought. He thought something. He thought something. તેણીએ ગીત ગાયું. She sang a song. She sang a song. તેણીએ ગીત ન ગાયું. She did not sing a song. મેં તમને અંગ્રેજી શીખડાવ્યું. શીખવું એટલે લર્ન અને શીખડાવવું એટલે teach. I taught you English. I taught you English. અમે બધાએ અંગ્રેજી શીખ્યું. We all learned English. We all learned English. અમે બધા મળ્યા. We all met. We all met. તેઓ બધા રખડ્યા. They all wandered. They all wandered.
બરાબર? તેને કાંઈક વિચાર્યું. તેને કાંઈક વિચાર્યું. He thought something. તમે જોવો તો ખરા, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. મારા પપ્પા તેને ખીજાણા. કર્મમાં છોકરા માટે હિમ, છોકરી માટે હર. મારા પપ્પા તેને ખીજાણા. My father scolded him. પેલી છોકરીએ કપડાં ધોયા. That girl washed clothes. પેલી છોકરીએ કપડાં ધોયા. That girl washed clothes. પેલી છોકરીએ કપડાં ન ધોયા. That girl did not wash clothes. તેને મને યાદ કરાવ્યું. He reminded me. He reminded me. અમે બધા ભેગા થયા. We all gathered. We all gathered. તેઓ બધાએ વાત કરી. They all talked. They all talked. તેણે રૂપિયા ગણ્યા. He counted money. He counted money. તેને રૂપિયા ન ગણ્યા. He did not count money. મેં તેને બોલાવ્યો. I called him. I called him. મેં તેને ન બોલાવ્યો. I did not call him. તેણીએ રાંધ્યું. She cooked. તેણીએ રાંધ્યું. She cooked. તેણીએ ન રાંધ્યું. She did not cook. મેં સફરજન ન ખાધું. જો, હવે શું આવશે? નકાર વાક્ય. હંમેશા બધામાં શું આવશે? કર્તા પછી ડીડ. બધાયમાં કર્તા પછી ડીડ, પછી હંમેશા નોટ, હંમેશા મૂળ ક્રિયાપદ. ડીડ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. મેં સફરજન ખાધું. I ate an apple. મેં સફરજન ન ખાધું. I did not eat an apple. મેં ચા ન પીધી. I did not drink tea. I did not drink tea. તે અંગ્રેજીમાં ન બોલ્યો. He did not speak in English. He did not speak in English. તેણીએ રંગોળી ન દોરી. She did not draw a rangoli. She did not draw a rangoli. તેણીએ રંગોળી દોરી. She drew a rangoli. તે અંગ્રેજીમાં બોલ્યો. He spoke in English. મેં ચા પીધી. I drank tea. મારા ભાઈએ ગાડી ચલાવી. My brother drove a car. મારા ભાઈએ ગાડી ન ચલાવી. My brother did not drive a car. હકાર વાક્ય આવડી એટલે બધા વાક્ય આવડી જાય છે, મારા વાલા. મારા ભાઈએ ગાડી ચલાવી. My brother did not drive. મારા ભાઈએ ગાડી ન ચલાવી. My brother did not drive a car. ચાલો, તેઓએ પત્ર ન લખ્યો. એ પેલા તેઓએ પત્ર લખ્યો. They wrote a letter. તેઓએ પત્ર ન લખ્યો. They did not write a letter. તેઓ બધાએ મને મદદ કરી. They all helped me. તેઓ બધાએ મને મદદ ન કરી. They all did not help me. તે અહીં આવ્યો. He came here. તે અહીં ન આવ્યો. He did not come here. He did not come here. શું તમે અંગ્રેજી બોલ્યા? સહાયકારક ક્રિયાપદ ડીડ ક્યાં આવી જાય? બધાયમાં આગળ, પછી કર્તા, હંમેશા મૂળ ક્રિયાપદ. શું તમે અંગ્રેજી બોલ્યા? Did you speak English?
શું તેણીએ ગાડી ચલાવી? Did she drive a car? Did she drive a car? શું તેઓ ક્રિકેટ રમ્યા? Did they play cricket? Did they play cricket? કોણ અંગ્રેજી શીખ્યું? આપણે કેમ કે પાર્થ અંગ્રેજી શીખ્યો, પાર્થ અંગ્રેજી શીખ્યો, Parth learnt English. બરોબર? હંમેશા હુ ક્યાં આવે? વાક્યની શરૂઆતમાં. કોણ અંગ્રેજી શીખ્યું? Who learnt English? કોણ કોણ અંગ્રેજી શીખ્યું? Who all learnt English? કોણ ત્યાં ગયું? Who went there? કોણ કોણ ત્યાં ગયું? Who all went there? કોણ અહીં આવ્યું? Who came here? કોણ કોણ અહીં આવ્યું? Who all came here? કોણ કોણ અહીં આવ્યું? Who all came here? હવે શું છે? WH. તો WH ની વાક્ય રચના, WH ની વાક્ય રચના આપણે જોવા જઈએ તો હંમેશા પહેલે આવતું હોય WH શબ્દ, પછી હંમેશા ડીડ, એના પછી હંમેશા કર્તા, એના પછી હંમેશા મૂળ રૂપ એટલે કે મૂળ ક્રિયાપદ V1, પછી હંમેશા કર્મ હોય તો કર્મ, ન હોય તો કાંઈ વાંધો નહીં. ચાલો, તમે શું બોલ્યા? શું એટલે what. What did you speak? What did you speak? તમે ક્યારે આવ્યા? ક્યારે મીન્સ કે સમયમાં when. When did you come? When did you come? તમે ક્યારે ગયા? When did you go? તમે ક્યારે શીખ્યા? When did you learn? તમે ક્યાં ગયા? Where did you go? તમે ક્યાં ગયા? Where did you go? તેણી ક્યારે સ્કૂલે ગઈ? When did she go to school? When did she go to school? તેણીએ કોને મદદ કરી? કોને એટલે whom. Whom did she help? Whom did she help? વાક્ય રચના આવડે એટલે બધું આવડી જાય. તેણી એ કોને મદદ કરી? કોને? Whom did she help? તેણી કોને મદદ કરશે? તો અહીંયા શું આવી જાય? વિલ. કોને મદદ કરે છે તો શું આવી જાય? સીમાં ડઝ. તમે બધાએ કયું મૂવી જોયું? Which movie? Which movie did you all watch? Which movie did you all watch? તેણી શા માટે હસી? શા માટે મીન્સ કે why. Why did she laugh? Why did she laugh? તમને કઈ ગાડી ગમી? Which car did you like? તમને કઈ ગાડી ગમી? Which car did you like? તમે કોની સાથે આવ્યા? કોની સાથે? જો કોની સાથે એટલે વિથ હુમ, હંમેશા ડીડ, તમે એટલે યુ અને આવવું એટલે come. With whom did you come? તમે કોની સાથે આવ્યા? With whom did you come? તમે કોની સાથે રોકાયા? With whom did you stay? તમે કોની સાથે ક્રિકેટ રમ્યા? With whom did you play cricket? તમે કોની સાથે ગયા? With whom did you go? તે કોની સાથે ક્રિકેટ રમ્યો? કોની સાથે ક્રિકેટ રમ્યો? With whom did he play cricket? તે કોની સાથે ક્રિકેટ રમ્યો? With whom did he play cricket? એક વાક્ય આવડે એટલે ઢગલાબંધ વાક્ય તમે બનાવી શકો છો. ચાલો, ટ્રાય કરીએ આપણે એક હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર. ચાલો, તેને ચા પીધી. He drank tea. તેને ચા પીધી. He drank tea. તેને ચા ન પીધી. He did not. અહીંયા શું આવશે? ડ્રિંક. Did સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. તેને ચા પીધી, આ હકાર વાક્ય. He drank tea. તેને ચા ન પીધી, આ નકાર વાક્ય. He did not drink tea. શું તેને ચા પીધી? ડીડ ક્યાં આવી જાય? આગળ. Did he drink tea? શું તેને ચા પીધી? Did he drink tea? આ પ્રશ્નાર્થ વાક્ય. તેને શું પીધું? What did he drink? ચાલો, મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. ફ્રી સ્પીકિંગ કોર્સમાં આજે 15મો દિવસ, એ પહેલાં આગલો સાદો વર્તમાન કાળ અને એની આગળ તમામ મોડલ્સનો ખેલ ખતમ. વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો મારા વાલા. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.